ગીતાજીમાં એક શ્લોકમાં ખૂબ સરસ કહ્યું છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. અર્જુનને કહે છે ભગવાન કે તું બધા ધર્મને છોડી અને મારી પાસે આવ, હું તને બધા પાપમાંથી મુક્ત કરીશ અને મોક્ષ અપાવીશ. એવો જ એક પ્રસંગ રામાયણમાં ખૂબ સરસ આવે છે. એક વખત જ્યારે સેતુ બની રહ્યો હતો લંકા સુધીનો, ત્યારે એમાં નલ અને નીલ નામના બે વાનર બધા પથ્થર લેતા હતા. અંતે એમાં રામ લખી અને બધા પથ્થર પાણીમાં તરાવતા હતા. એક પછી એક પથ્થર લેતા જાય, પાણીમાં તરાવતા જાય. બધા પથ્થરની આગળ એક પછી એક, એક પછી એક આખી હારમાળા તૈયાર થતી હતી અને પુલ તૈયાર થતો હતો. થોડી વાર પછી ભગવાન શ્રી રામ ત્યાં આવે છે અને જુએ છે કે મારું નામ લખે છે તો પથ્થર તરે છે, તો લાવને હું જ આ પથ્થરને પાણીમાં મૂકું, તરે છે કે નહીં કે જોઈએ. ભગવાન આવ્યા, એને પથ્થર ઉપાડ્યો અને પાણીમાં જેવો મૂકે છે તો એ પથ્થર ડૂબી જાય છે. બીજો પથ્થર લે છે, મૂકે છે, એ પણ ડૂબી જાય છે. પાછળથી હનુમાનજી આ બધું જોઈ રહ્યા હતા. એણે ભગવાન પાસે આવીને કહ્યું કે શું કરો છો ભગવાન? એ કે મારા નામનો પથ્થર તરતો નથી, હું જો પથ્થર નાખું છું, મારા નામ લખેલો પથ્થર તરે, પણ હું નાખું તો એ તરતો નથી. ત્યારે હનુમાનજી કહે છે કે જે વ્યક્તિ તમારું નામ લખેલું હોય અને એ પથ્થર તરાવે તો એ તરી જાય, પણ જેને તમે છોડી દો ને એ હંમેશા ડૂબી જ જાય. તો ત્યાં હનુમાનજીએ એ શીખ આપી કે જે માણસ તમારું નામ લઈને આગળ વધશે એ આ સંસારમાં તરી જશે, અને જેને તમે જ છોડી દેશો એ ખરેખર આ સંસારમાં ડૂબી જ જવાનો છે. તો શીખ હરિનામ સંકીર્તન આપણે પણ કરતા રહીએ. Thank you.